દેવભૂમિ દ્વારકાના જામ ખંભાળિયા ખાતે સૂફી સંત શ્રી શંકરડાડાની સાડત્રીસમી પુણ્યતિથિની આસ્થાસભર ઉજવણી. દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખંભાળિયાની બાજુમાં આવેલા કુવાડિયાના પાટિયા પાસે આવેલા શ્રદ્ધા અને આસ્થાનું કેન્દ્ર સૂફી સંત શ્રી શંકરદાદાની પવિત્ર તથા પૌરાણિક જગ્યા આવેલ છે, જેને પચીસ બે બે હજાર પચીસના રોજ સાડત્રીસમી પુણ્યતિથિની ઉજવણી કરેલ, જેમાં આરતી, બ્લડ ડોનેશન કેમ્પ, મહાપ્રસાદ તથા સંતવાણીનું આયોજન કરેલ, જેમાં સલાયા શહેર ભાજપ પ્રમુખ શ્રી લાલજીભાઈ ભુવા ઉપસ્થિત રહેલ અને ખંભાળિયાની ધર્મપ્રેમી જનતા બહોળી સંખ્યામાં લાભ લઈ ધન્યતા અનુભવી. રિપોર્ટર સાહિર રાયચુરા.
આજરોજ તારીખ પચીસ બે બે હજાર પચીસ મંગળવારના રોજ શંકર દાદા, સંત શ્રી શંકર દાદાની સમાધિ સ્થળે સાડત્રીસ પુણ્યતિથિનું આયોજન કરવામાં આવેલ હતું. આ નિમિત્તે કલાકારમાં સતીશભાઈ ગોંડલિયા તેમજ રાજદાનભાઈ ગઢવી પધારેલ હતા અને અસંખ્ય લોકોએ પ્રસાદીનો તેમજ ભજનનો લાભ લીધેલ છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ આપણે આયોજન કરીએ છીએ અને આવતા વર્ષે પણ દાદાની કૃપાથી, દાદાની દયાથી દર વર્ષે આ આયોજન બધા કરતા રહીએ તેવી શંકર દાદાને પ્રાર્થના.